તારીખ 26/10/2023ના રોજ ન્યૂઝ ફોર ઇન્ડિયાએ મેસેજ વાયરલ કર્યો હતો કે સેવન્થ હેવન સદભાવના સર્કલની સામેના કોર્પોરેશનના ખાલી પ્લોટમાં કચરો ખૂબ જ જમા થયેલ છે અને આગળ દિવાળીનો તહેવાર હોવાથી આગ લાગવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે અને તેના કારણે મોટી હોનારત થવાની પણ શક્યતાઓ રહેલી જ છે. તેથી આ કચરાને દિવાળી પહેલાં હટાવી લેવા માટેના મેસેજ ગાર્ડન વિભાગના સિનિયર સેક્શન ઓફિસર શ્રી દેવેન્દ્રભાઈ અને સુપરવાઇઝર ગાર્ડન ભરતભાઈ પટેલને વિડીયો બનાવીને આપવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ આ અધિકારીઓએ ધ્યાન આપ્યું જ ન હતું અને આ કચરો ન ઉઠાવતા છેવટે તારીખ 12/11/2023ને રાત્રિના લગભગ 12 વાગ્યે આ સ્થળે ખૂબ જ મોટી આગ લાગી હતી. પરંતુ સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર હજુ સુધી સામે નથી આવ્યા. પરંતુ જો કોઈને જાનહાનિ થઈ હોત તો તેના માટે જવાબદાર કોણ? શું આવા અધિકારીઓ સામે કોઈ કાયદેસરની કાર્યવાહી થશે ખરી? શું મ્યુનિસિપલ કમિશનર શ્રી આવા અધિકારીઓ સામે કોઈ પગલાં ભરશે ખરા કે પછી પણ આંખ આડા કાન જ કરવામાં આવશે?